ભાજપના નેતા નીતિનભાઈ પટેલ મહેસાણા ટિકિટ ફાઇનલ, ફરી સૌથી ચોંકાવનારા સમાચાર. ભાજપનું કોકડું આ જગ્યાઓ પર ગૂંચવાયું છે. તમને જણાવી દઈએ કે અમરેલી, જુનાગઢ, મહેસાણા જેવી સીટો હજી જાહેરાત કરવામાં નથી આવી. એનું કારણ છે કે ત્યાં હજી સુધી ભાજપ નામ નથી નક્કી કરી શક્યું અને આવનાર સમાચાર એવા આવી રહ્યા છે ચોંકાવનારા. બધા લોકો જાણે છે નીતિનભાઈ પટેલ દાવેદારી નોંધાવ્યા બાદ દાવેદારી પાછી ખેંચી, પરંતુ હજી સુધી નીતિનભાઈ પટેલના વિસ્તાર મહેસાણાની ટિકિટનું નામ કેમ આખરે જાહેર કરવામાં નહોતું આવ્યું? અને આ ચાર પાંચ જે વિસ્તારો છે જે ભાજપ હજી સુધી નામ જાહેર નથી કરી ચૂક્યું, એમાંથી કંઈક ઉમેદવારોએ નામ પણ ચૂંટણી ના લડવાની પણ વાત કરી છે, એમાં પણ નામ બીજી વાર નક્કી થશે. અને મહેસાણા પર શું નીતિનભાઈ પટેલના લીધે નામ અટકીને પડ્યું છે, એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને મહેસાણાથી શું નીતિનભાઈ પટેલને ભાજપ ટિકિટ આપી શકે, એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.